ખલીલ સાહેબની એક રચના છે, નદીને પૂછો, ગગનને પૂછો, ધરાને પૂછો, શું પૂછવું છે? હજારો પ્રશ્ન છે સૌની પાસે, બધાને પૂછો શું પૂછવું છે? નથી અમે કંઈ અમારા ઘરમાં ઉછીનું અજવાળું લઈને બેઠા, નથી અમે કંઈ અમારા ઘરમાં ઉછીનું અજવાળું લઈ બેઠા, અમારા દીવા સળગતા રહેશે, હવાને પૂછો શું પૂછવું છે? અમારી નેકી બદીનો આખો હિસાબ મોઢે કરી લીધો છે, અમારી નેકી બદીનો આખો હિસાબ મોઢે કરી લીધો છે. ઉઠો ફરિશ્તા, તમે તમારા ખુદાને પૂછો શું પૂછવું છે? અમારા જખમો, અમારી પીડા, અમારી બીમારી, અમારા જખમો, અમારી પીડા, અમારી બીમારી ત્યાંની ત્યાં છે. તબીબ પાસે જવાબ માંગો, દવાને પૂછો શું પૂછવું છે? સફર છે લાંબી ને રસ્તો ટૂંકો, સફર છે લાંબી ને રસ્તો ટૂંકો, છે રાત થોડી ને વેશ જાજા, કરી આ કોણે દશા અમારી, દિશાને પૂછો શું પૂછવું છે? દરેક વાતે કશુંક ખૂટે, વિચાર ટાંકો ને ટેભા તૂટે. દરેક વાતે કશુંક ખૂટે, વિચાર ટાંકો ને ટેભા તૂટે, યુગોથી બેઠી છે આ પનોતી, દશાને પૂછો શું પૂછવું છે? ખલીલ, સૌમાં રહ્યો છે માણસ ને માણસાઈ મરી ચૂકી છે, સૌમાં રહ્યો છે માણસ ને માણસાઈ મરી ચૂકી છે. હયાતી પાસે જવાબ ક્યાં છે? હયાતી પાસે જવાબ ક્યાં છે? ફનાને પૂછો શું પૂછવું છે? કવિશ્રી ખલીલ ધનતેજવી.